ખટોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણ અને પોક્સોના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત શહેર નાઓએ સુરત શહેરમાં લાંબા સમયથી ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ હોય, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ વર્કઆઉટમાં હતા. દરમિયાન ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના પોલીસ માણસોને ખાનગી બાતમીદારો મારફતે મળેલા આધારભૂત બાતમી હકીકતના આધારે પાંડેસરા બમરોલી મેઇન રોડ લક્ષ્મી હોમ સામેથી નાસતા ફરતા આરોપી સંજય કુમાર હરિંદર શાહ, ઉંમર વર્ષ 21, ધંધો મટકાની દુકાન, રહેવાસી હાલ બમરોલી ગામ, લક્ષ્મી હોમ સામે મેઇન રોડ, પાંડેસરા, સુરત શહેર, મૂળ વતન ગામ પરસા, ઢાકા, બલોલપુર, મોતીહારી, બિહાર તથા સરમુજવા, રોહતટ, મધેશ પ્રદેશ, નેપાળવાળાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી ખટોદરા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર નંબર 0017/2024, ઇપિકો કલમ 363, 366, 376(2)(j), 376(2)(n), 376(3) તથા Protection of Children from Sexual Offence POCSO Act 2012ની કલમ 4, 6, 8, 12 મુજબના ગુનામાં નાસતા ફરતા હોય આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેનો કબજો ખટોદરા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરેલ છે.